એ જીગુ, એ જીગુ, ઊભી તો રહે તું, એમ ભાગશો ક્યાં?
નાન્યાને જ ઊભા રહી ગયો, એક પગલું આગળ નહીં ભરતા.
કેમ આઈને જ ઊભો રહું?
બસ હવે મને છે ને મનાવવાની કોશિશ નહીં કરતા. તમે ગમે એમ મનાઈશો ને તો હું ઘેરે પાછી આવવાની નથી. મેં મારા બધાય કપડાં લઈ લીધા છે, ઠેલો કમ્પ્લીટ કરી લીધો છે. આ વખતે ગમે એમ થઈ જાય ને હું તમારી ઘેરે પાછી આવવાની નથી.
જીગુ, એવું ન હોય, એવી ગાંડી રી ન કરાય. આમ જો, ઘર હોય ને અહીંયા એવું હાલતું જ હોય, તો આવી ગાંડી રી કરી એમ થોડું હાલવાનું. લાય થેલો મને આપી દે, લાય. આપણે જાવું જ નથી ક્યાંય, ઘરે પાછી વીએ. લાય હું થેલો લઈ લઉં, તારે ઉપાડવો નથી, આપણી બે ઘેરે વહી જાય હાલ.
મારે કાંઈ હવે તમારી ઘેરે નથી થવું. થેલો મને મારો કપડાનો પાછો આપી ગયો. લાવો મારો થેલો પાછો.
જીગુ, એવું કરીમાં, એવી ગાંડી રી ન કરાય. આમ જો, તને જે તકલીફ હશે ને એનું બધું સોલ્યુશન આવી જાય, તું એકવાર ઘેરે આવીએ. અને અહીંયા જો આ રોડ છે, અહીંયા ગામના 17 જણા નીકળતા હોય, ભાળી જાય ને તો એમ કે આ રોડ ઉપર બે માણા શું કરે છે કપડાનો થેલો લઈ, ગાંઠની ઇજ્જત જાહે.
મારે કાંઈ સાંભળવું નથી. ઇજ્જત જાય ને તો ભલે જાય, બાકી આજ હું તમારી ઘેરે આવવા નથી. કાંઈક હૈદ હોય, હેરાન કરવાની હૈદ હોય. તમે મારું કાંઈ સાંભળો નહીં. તમારી બેન, તમારા મમ્મી, તમારા પપ્પા મને તો હાવ નોકરાણી સમજી હોય, કામવાળી સમજી હોય એમ મારી હારે વર્તન કરો છો. પછી કેટલુંક મારે સહન કરવું? સહન કરવાની કાંઈક લિમિટ હોય કે નહીં? હવે મારાથી સહન નથી થાય એમ, એટલે હું જાઉં છું મારા મમ્મી પપ્પા ત્યાં. મહેરબાની કરીને તમે મને વાંહે ફોન નહીં કરતા, મને તેડવાય નહીં આવતા. મારે હવે તમારી ઘરે આવવાનું થતું જ નથી.
જીગુ, આમ જો જીગુ, એવું ન હોય. ઘર હોય ત્યાં થોડી ઘણી નાના મોટી મગજમારી હાયલા કરતી હોય. આવી નાની નાની વાતમાં ઘર છોડી ન જવાય. તારા પપ્પાની ઇજ્જત હું, મારા મમ્મી પપ્પાની ઇજ્જત હું, એનો તો વિચાર કર.
ઇજ્જતનો વિચાર કર્યો તો ને એટલે જ અત્યાર લગી રહી. મારી જગ્યાએ બીજી કોક હોત ને તો કેદુની ઘર છોડીને વહી ગઈ હોત. આ તો હું ભોળી હતી અને મારા મમ્મી પપ્પાના સંસ્કાર હતા ને એટલે અત્યાર લગી રહી, બાકી કોઈ ન રે, તમારા ઘેરે કોઈ ટકે જ નહીં. લે હે જીગુબેન, જીગરભાઈ, કઈ બાજુ આયલા તમે? આ સાપલીને કેમ ખબર પડી ગઈ કે અહીંયા અમે બે છે? વાય વાય પૂગી ગઈ. પણ પંચાયતડી આગળ બધી પંચાયત કરશે.
જીગુ પ્લીઝ, જે હોય એ ઘરનો ઝઘડો ઘરમાં જ રે. તું પેલા છે ને મોઢું હરખું કરી નાખ, તારું મોઢું જો, મોઢું જોઈને કોક એમ કે આ બે માણા બાંધે છે.
જીગુબેન, આ કપડાનો થેલો લઈને ક્યાં માવતરે જાવ છો? અને આ જીગરભાઈ કેમ તમારે હારે વાતો કરે છે? હું કઈ બાંધણું થયું છે? કઈ મગજમારી થઈ છે? કેમ મને એવું લાગે છે? આ બે માણા કપડાનો થેલો લઈને આયલા એટલે હું પૂછું. હા, અમે બે માણા પિકનિક મનાવવા જઈએ છીએ. તમારે આવવું છે? આવવું હોય તો હાલો, તમે ઠેલો ભરતા આવો. <laughs> ના ના જીગુબેન, અમારે હવે આ ઉંમરે હું પિકનિક મનાવવાનું હોય? તો પછી સાનમુના જે કામ કરવા આવ્યા છો એ કામ કરીને વિયા જાવ ને. અમે બે માણસ છીએ, અમે ગમે એ કરી, તમારે હું એમાં વચ્ચે પંચાયત કરવાની જરૂર છે?
ઓહો જીગુબેન, તમે તો પણ ખોટું બહુ લગાડો. મારો કાંઈ એવો મતલબ નહોતો. આ તો તમને બેને ભાળી ગયા ને તમારા હાથમાં થેલો હતો એટલે મેં પૂછ્યું. બાકી તમારે જે કરવું હોય એ કરો, મારે હું તો આ હાલી મારા કામે. તો પછી સાના મુની હાલતી થાની અહીં રોડ હોય છે પંચાયત કરતી, આવી પંચાયતડીનો જ પાર નથી.
જીગુ આમ જો, અત્યારે આ એક બેન આવ્યા છે, આગળ ગામના બધા અહીંયા નીકળશે, હાલશે, પૂછશે, ખોટું જવાબ દેવામાં મગજમારી થાય, એના કરતાં સાનમુની ઘેરે વીએ હાલ.
મેં તમને કીધું ને એકના લાખે હું ઘેરે આવવા નથી, તમારે જે કરવું હોય ને કરજો. હું કાંઈ એમને ઘર છોડી નથી આવી. કેટલી મારી માથે વીતી છે કે હવે મારાથી સહન થતું બંધ થઈ ગયું છે, થઈ હું ઘર છોડીને આવી. મને ઇજ્જતની બધાની પીડી હોય, હું કાંઈ એમને ન આવું. તમારે સવારે ટિફિનનું ડોલ લઈને વહી જાઓ, સાંજે ઠેઠ આવો. આખો દિવસ કેમ હું કાઢું છું એ મને ખબર છે, તમારી બેન આયરે ને તમારા મમ્મી આયરે. વાતે વાતે નકરા મેણા ટોણા જ મારવા, બીજી વાત જ નહીં કાંઈ. સંભળાવ્યા જ કરવું, ગમે એટલું કામ કરવી તોય એને મનમાં જ નહીં. કેટલું આજ સવારે મને માથું દુખતું હતું, હું અડધી કલાક ખાલી મોડી ઉઠી ત્યાં તો તમારા મમ્મી મને કેવું કેવા મળ્યા હસોડા. મને એમ કે આ તારા બાપાનું ઘર નથી, તારા બાપાને ઘેરે બધું હાલે, 7 વાગે ઉઠો ને 8 વાગે ઉઠો ને, આ છે તારા હારાનું ઘર, ગમે એવું હોય અહીંયા તો ટાઈમે જ ઉઠવાનું. તમારા મમ્મી મને જ્યાં લગી કહેતા ને ત્યાં લગી કાંઈ વાંધો નહોતો, પણ આજ તો એને મારા બાપા સામું કહી દીધું એટલે મારો બાટલો છટકી ગયો હાવ.
આમ જો જીગુ, હું આગળ ઘરે જઈને મારા મમ્મીને, પપ્પાને ને બેનને ને બધાને હું સમજાઈ દે, તને એક શબ્દ નહીં કહે, પણ તું પ્લીઝ ઘેરે વીએ, અત્યારે માની જા.
અને હા, હજી તમારા મમ્મીની વાત કરું, તમારી બેનની વાત તો હજી મેં કરી નથી. તમારી બેન તો શું કે ખબર છે, સવારે આવે ને થોડું ઘણું મોડું થયું ને તો એમ કે મહારાણી તમે કેમ હજી રૂમમાં છો, હવે આ શયનખંડમાંથી બહાર આવો. આવા મેણા બોલે, આવું મને સંભળાવે. તમારી બેનની જીભડી કેવડી છે એ તમને ખબર છે? આ તો હું હારી અને મારા મમ્મી પપ્પાના સંસ્કાર અને હું ભોળી એટલે તમારી ઘેરે ટકી, બાકી તમારી ઘેરે બીજી કોઈ બાયું ન ટકે. હું આ તમને લખી દઉં. તમારી બેનનો ને તમારા મમ્મીનો જીભડો કેવો છે, પાછા તમારા પપ્પા ઈ હું એની વહુ થાવ તોય મને કેવું કેવું કે એ તો મેં તમને હજી અત્યારે લગી કોઈ દી કીધું નથી. બપોરે થોડું ઘણું જમવામાં આમ તેમ હોય ને તો પરબારો એમ કે જીગુ બેટા, તમારા બાપા અહીંયા તમે આવું બનાવતા, તમારા બાપા આવું ખાઈ લેતા, તમારા બાપા આવું સલાઈ લેતા, મીઠું મીઠું બોલે ને પાછા વાંયથી એમ કે તમારા બાપા સલાઈ લેતા, હું નહીં સલાવું, આવી રસોઈ નહીં હાલે, આવી રીતે આનું આમ નહીં હાલે, આવો આવો મારા હારા થઈને મને કે. જરીક તો તમારા બાપુજીને શરમ આવી જોઈએ કે નહીં કે વહુને આવું ન કહેવાય.
જીગુ, એ બધાય વતી હું માફી માગું છું, સોરી બોલું છું, પ્લીઝ હવે તું ઘરે આય, બીજી વખત આવું નહીં થાય. જો આવું થાય ને તો હું એ ઘરથી જુદો થઈ જાય, આ હું તને વચન આપું છું. હવે તને મારી ઉપર વિશ્વાસ છે કે નહીં? હું અઠવાડિયું જો અઠવાડિયું આની આ પોઝિશન થઈ ને તો નવમા દિવસે આપણે જુદા થઈ જાવ. અને જો હું ખોટું બોલું ને તો મને તારા હમ છે. મેં અત્યાર લગીની સર્વિસમાં કોઈ દી તારા હમ ખોટા ખાધા? પણ અત્યારે આજ તારા હમ ખાવ છું. જો આનું હાલ્યું ને તો હું નવમા દિવસે જુદો થઈ જાય. હવે તો તું મારી ઉપર વિશ્વાસ કર પ્લીઝ, હવે તો તું ઘેરે પાછી વી આય.
હું પણ ક્યાં તમને એમ કહું છું કે તમે જુદા થઈ જાઓ. મારાથી આ સહન ન થયું ને એટલે હું ઘર છોડીને ભાગી. માણાની કંઈક લિમિટ હોય કે નહીં સહન કરવાની? બાકી મને મારા મમ્મી પપ્પાની ઇજ્જતની પડી છે. હું અહીંયા ઘરે પાછી જાઉં તો કાંઈ મારા મમ્મી પપ્પાને સારું ન લાગે. ગામમાં બધાય વાતો કરે, મને ખબર પડે છે. અને અહીંથી હું ગઈ હોય તો તમારા ઘરની ઇજ્જતે જાય, તમારું ઘર એવું મારું ઘર જ છે. પણ કાંઈક તો લિમિટ હોય કે નહીં માણાને ટોર્ચર કરવાની? હું એક માણસ જ છું, મને મગજ છે, મને એટલી ન ખબર પડે? પણ મારે હવે સહન કરવાની હદ છે ને સાંડી ગઈ હતી, એટલે હું આજ ઘર છોડીને ગઈ, નકર મને ક્યાં એવો શોખ છે ઘર છોડીને જવાનો.
કાંઈ નહીં જીગુ, તને મારી ઉપર વિશ્વાસ છે કે નહીં? મેં તારા સોગન ખાધા છે, તું ઘરે વી આય. હવે આ પરિસ્થિતિ તારી હારે કોઈ નહીં કરે, એ મારી ગેરંટી.
કાંઈ નહીં, હાલો તમારે હારે વી આવું છું, પણ તમે છે ને મમ્મી પપ્પા અને બેનને ત્રણેયને કહી દેજો, હું કામ ન કરું ને તેથી તમ તાર તમે મને મારજો. એટલું એટલું કામ કરું, એટલું એટલું બધાની દેખરેખ રાખું, તોય મને એટલા મેણા ટોણા મારે. અને આજ તો હદ તઈ થઈ ગઈ કે મારા મમ્મી પપ્પા વિરુદ્ધ મળ્યા ને બોલવા, એટલે હું ઘર છોડીને ભાગી, નકર મારે ક્યાંય ઘર છોડીને જવાનું નહોતું. કાંઈ નહીં, હાલો તમારે હારે વી આવું છું, પણ તમારે આજ છે ને હું બેઠી હોય ને મારી રૂબરૂમાં ત્રણેયને કહી દેજો, ખોટી મારી હારે મગજમારી ન કરે ને મારા મમ્મી પપ્પાને આડા હવળું બોલે નહીં, મારા મમ્મી પપ્પા વિરુદ્ધ છે ને મને કાંઈ ન સંભળાવે. આ તમે એક ચોખવટથી કહી દેજો, આપણે જુદું નથી થવું, તમ તાર ભેગા જ રહેવું, મારાથી જેટલું સહન થાય ને એટલું કરાય.
હવે તારે કાંઈ સહન કરવાનું નથી. એ તઈને ખોટા હશે ને તો હું એને છે ને સોડે ધાડે કહી દે કે આ બધું ખોટું થાય છે, તમારે હારે રહેવું હોય તો વ્યવસ્થિત રહેવાનું, નહીતર જુદા. હું ચોખ્ખું જ કહી દે એટલે બધાય લાઈન ઉપર આવી જાય. એટલે તું ખોટી મગજમાં લેમાં, ટેન્શન લેમાં, હાલ શાંતિથી આપણે ઘરે વ્યા જઈએ.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, બધા લોકો સુધી શેર કરજો અને હા, કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો, આ એક હસી મજાક માટેનો વિડીયો હતો. કોઈ પણ લેડીઝ જોતી હોય કે હોવારું જોતી હોય તો આ રીતની મગજમારી ઘરે નહીં કરતા પ્લીઝ. દોસ્તો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો બધા લોકો સુધી શેર કરજો પ્લીઝ. દોસ્તો, તમારા સપોર્ટની જરૂર છે. મળી હવે આગળના વિડીયોમાં. આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.